નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે mrf સહિતના 5 એવા શેર વિશે વાત કરવાના છે જેના ઉપર NSE મોટું એક્શન લીધું છે અને જો તમારા જોડે શેર હોય તો તમારે આગળ શું કરવું એ પણ આપણે જોઈશું. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને તમારા જોડે કોઈ પણ આ પાંચમાંથી કોઈ પણ શેર હોય તો તમારે આગળ શું જો કરવું એની વિશેની માહિતી તમને મળી રહે અને તમે નિર્ણય લઈ શકો. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ નેશનલ સ્ટોક એક્સચેન્જે 21 માર્ચના સર્ક્યુલરમાં જણાવ્યું કે 5 શેરોના ફ્યુચર એન્ડ ઓપ્શનથી બહાર કરવામાં આવી રહ્યા છે. આ ફેરફાર જૂન સિરીઝથી લાગુ થશે. જાણકારી અનુસાર સમય સમય પર એક્સચેન્જ આ પ્રકારનો નિર્ણય લે છે. તો આના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ, એટલે કે 5 એવા શેર છે જેને NSE ફ્યુચર એન્ડ ઓપ્શનમાંથી બહાર કર્યા છે અને આ જૂન સિરીઝથી લાગુ થવાનું છે. સૌથી પહેલા આપણે કયા શેર બહાર થવાના છે એના વિશે વાત કરીએ તો એમાં સૌથી પહેલા આપણે વાત કરીએ Apollo Tyres, Deepak Nitrite, Escorts Kubota, MRF અને રેમકો સિમેન્ટ જેવા આ 5 શેર છે જે એફએનઓ સેગમેન્ટમાંથી બહાર થવાના છે. પછી આના વિશે વાત કરીએ કે આ સ્ટોક પર હવે ફ્યુચર કે ઓપ્શનમાં ટ્રેડિંગ નહીં થઈ શકે, માત્ર કેશ માર્કેટમાં ટ્રેડિંગ શક્ય થશે. ટ્રેડર્સ તેમની એફએનઓ પોઝિશન ક્લોઝ કરવાની હશે એ કે રોલ ઓવર કરી શકશે નહીં. એટલે કે આ બહાર થઈ ગયા પછી એફએનઓ પોઝિશન ક્લોઝ કરવાની હશે અથવા રોલ ઓવર કરવાનું છે એ કરી શકશે નહીં ટ્રેડર. પછી વાત કરીએ કે NSE આવું કેમ કર્યું, તો એફએનઓ સિલેક્શન ક્રાઇટેરિયા જેમ કે trading volume, liquidity, market cap વગેરેના આધાર પર NSE સમય સમય પર રિવ્યુ કરે છે. જે સ્ટોકમાં આ ધોરણની અછત હોય તેમને એફએનઓ સેગમેન્ટમાંથી બહાર કરી દેવામાં આવતા હોય છે. પછી આ શેર કે જે એફએનઓ સેગમેન્ટમાંથી બહાર થયા એના ઉપર શું અસર થશે એ જોઈએ તો જ્યારે કોઈ શેરને NSEના ફ્યુચર એન્ડ ઓપ્શન કેટેગરીમાંથી નીકાળી દેવામાં આવે છે તો તેની અસર બજારમાં સીધી અને પરોક્ષ બંને રીતે થઈ શકે છે. પછી વાત કરીએ શોર્ટ ટર્મમાં શેર પર દબાવ બની શકે છે. ઘણા ટ્રેડર્સ અને ઇન્વેસ્ટર ફ્યુચર એન્ડ ઓપ્શન દ્વારા જ પોઝિશન લે છે. જ્યારે ફ્યુચર એન્ડ ઓપ્શનમાંથી બહાર થાય ત્યારે તેની પોઝિશન ક્લોઝ કરવા લાગે છે, જેનાથી શેર પર વેચવાણીનું દબાણ વધે છે અને શેરમાં ઘટાડો જોવા મળી શકે છે આપણને. પછી વાત કરીએ કે એફએનઓમાં સક્રિય ટ્રેડિંગ ન રહેવાથી કેશ સેગમેન્ટમાં પણ વોલ્યુમ ઘટી શકે છે, તેનાથી શેર ઓછો લિક્વિડ થઈ શકે છે, એટલે કે ખરીદ વેચાણની ગતિ ધીમી પડી શકે છે. શેરની વોલેટિલિટી ઓછી. એફએનઓમાંથી બહાર થયા બાદ સ્પેક્યુલેટિવ ટ્રેડિંગ ઘટી શકે છે, જેનાથી ઉતાર ચઢાવ ઘટી શકે છે. તે લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે ફાયદાકારક હોઈ શકે છે. ઘણા સંસ્થાગત રોકાણકારો અને મોટા ટ્રેડર્સ કેશ માર્કેટની પોઝિશનને એફએનઓથી હેજ કરે છે. જ્યારે શેર એફએનઓથી બહાર થાય તો હેજિંગનો વિકલ્પ બંધ થઈ જાય છે, જેનાથી તે શેરમાં રોકાણથી બચી શકે છે. એફએનઓથી બહાર રહેવાથી કંપનીના ફંડામેન્ટલ્સ પર અસર થતી નથી. તે સંપૂર્ણપણે તરલતા અને વેપાર સાથે સંબંધિત ટેકનિકલ નિર્ણય છે. પછી વાત કરીએ કે જો ભવિષ્યમાં સ્ટોક ફરીથી NSEના નિર્ધારિત માપદંડોને પૂર્ણ કરે છે તો તે ફરીથી એફએનઓમાં પણ સામેલ થઈ શકે છે. એટલે કે એવું નથી કે એકવાર બહાર થઈ ગયો તો ફરીથી એફએનઓમાં સામેલ શેર ના થઈ શકે. પછી એક્સપર્ટ રોકાણકારોને શું સલાહ આપે છે એ જોઈએ તો જો તમે લોંગ ટર્મમાં રોકાણ કરો છો અને આ કંપનીના ફંડામેન્ટલ મજબૂત છે તો એફએનઓથી બહાર થવાની અસર મર્યાદિત છે. ટ્રેડર્સની સલાહ છે કે પોઝિશન રોલ ઓવર અને એક્ઝિટિંગ ટાઈમિંગને ધ્યાનથી પ્લાન કરે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 5 એવા શેર વિશે વાત કરી જેને એફએનઓ સેગમેન્ટમાંથી NSE બહાર કરવાની છે અને આ નિયમ જૂન સિરીઝથી લાગુ થવાનો છે. એટલે કે જો તમારા જોડે આમાંથી કોઈ પણ શેર હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, ફક્ત એ એફએનઓ ટ્રેડિંગ જ એમાં બંધ થઈ છે, રેગ્યુલર ટ્રેડિંગ છે એ તો ચાલુ જ રહેવાની છે. એટલે કે કેશ માર્કેટમાં તો ટ્રેડિંગ ચાલુ રહેવાની જ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.